તો મિત્રો આપણે જો અહીંયા પાણા ભરાવી દીધા છે અહીંયા, એટલે ઊંચું થાય એટલે આમ નીચું દબાય અને ટાયર ઊંચું થાય, તમે જોઈ શકો છો.
હાઈટ બ્લોક બોલાવર છે મારે બોલાવર.
કેને કેમ છો મિત્રો, welcome back to new blog video. તો જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો હવાર હવારમાં આજે છે ને કાંડ થઈ ગયું, તમે જોયો.
हैं? ये क्या हो गया?
ટોલી હોતી નાખી દીધી ધૂળ ઉગેડામાં, અને ડ્રાઇવિંગ તમારો ભાઈ કરતો હતો, તમારો ભાઈ એમ કાંઈ હોય.
કાંડ થઈ ગઈ.
અને જો આ પાછા સાઈડ દેવાવાળા આ ભાઈ હતા, એના હિસાબે જ બધું થયું.
મેં તને જરીક નું કીધું ભાઈ, બ્રેક ના લાગી.
કાંઈ વાંધો નહીં, નીકળી જાય, મસ્ત કરો, નકર આપણે જેસીબી બોલાવીશ. મિત્રો આખું ટ્રેક્ટર છે ને હાથેથી પાવડેથી ખાલી કર્યું. જો હવે તો થોડુંક જ રહ્યું છે, આ થાકી ગયું માટે. અને આપણે પરહવે ના રહ્યા મીન. અને કાઢવું તો હે ને એમનેમ જ કાઢવું, બીજું ટ્રેક્ટર નથી લઈ આવવું અને જેસીબી નથી લઈ આવવું, એમનેમ કાઢવું. જો હું કે નીકળે હું નહીં. જો તો મિત્રો આપણે જો અહીંયા પાણા ભરાવી દીધા છે અહીંયા, એટલે ઊંચું થાય એટલે આમ નીચું દબાય અને ટાયર ઊંચું થાય, તમે જોઈ શકો છો થાય ને ઊંચું, એટલે આમાં નીચે હવે ભરાવતા જાય ધૂળ અથવા પાણા, એટલે એને ઊંચું ટાયર થતું જાય ને પછી નીકળી જાય. તો ફાઇનલી મિત્રો આપણો સુખનો સૂરજ ઉગી ગયો છે ઘણી મહેનત પછી. તમે જોઈ શકો છો આપણે ટ્રેક્ટર બાણે કાઢી લીધું. એમ કાંઈ હોય, ગરમી સડી ગઈ, બાકી ટ્રેક્ટર નીકળી ગયું બાયણે, કેમ કે જ્યાં પાણા ભરાવ્યા રાખ્યા ને આમ ઊંચું કર્યા રાખ્યું, ઊંચું કર્યા રાખ્યું, પછી ઠાલું કરી નાખ્યું હતું એમને પાવડેથી, એટલે ડાયરેક્ટ નીકળી ગયું. એટલે હવે કાંઈ ચિંતા જેવું નથી. પાવડા ને તગારા ને જોતા ભેગું કર્યું, કોઈશું ને ઓયલું ને ફલાણું ને ઠીકડું, આ ઠોંગા ક્યાંકથી ઉપાડી આવ્યા, નવા ભરાવ્યા નવા ભરાવ્યા, છેલ્લે કાઢી લીધું. તો મિત્રો આજે આપણે એને રવિવાર હતો તે જો હવે ને મેલડી માતાજીના મંદિરે આપણે પૈગે લાગવા આવ્યા હતા, અમારા ગામમાં જ છે. અને જો આપણો કરતા હરતા મેલડી માતાજીના મંદિરના જો આપણા બાપા અને એક આ ભાઈ છે, હમણાં માંડવો પણ છે અહીંયા માતાજીનો. અને મિત્રો અહીંયા બારોબાર જો આપણે માંડવો છે માતાજીનો, તે જો આ બધા અહીંયા હાલે છે સાફ સફાઈ મિત્રો. અહીંયા જેસીબી ને હાલે છે, કેમ કે અહીંયા બધા બાવેડા ને બાવેડા ને બધું સાફ કરે, આ સાઈડે સાફ કર્યું.
लोग जाने वाले हैं।
તો મિત્રો, આપણે છે ને જ્યાં પિતૃ નહોતું ભાઈને ત્યાં આપણે ત્યાં પહોંચી ગયા અને જો હમણાં આપણે બીડું ઉમા હે, બાકી હવનનો કાર્યક્રમ પતી ગયો છે ને આ છોકરા જો ને શાનમના બેહતા નથી મિત્રો. આ આપણા બધા ભાણે છે, આ આપણા મામાનો છોકરો છે, આ કાળું છે, પતરીજો છે.
કાળું રે ગુંડાળું.
આ મિત્રો, આ ભાઈ જો કેરું ખાય શાનમનો બસ.
આપણે ડેટા નથી હાવ.
એકલો એકલો.
હું
આ મોટા બ્લોગર છે આપણે.
હું હું સાઠ બ્લો ફોલોવર છે મારે બોલાવર.
ક્યાં તું કેને?
હેલો ગાઈસ, મારે છે સાઠ ફોલોવર્સ અને આને કેટલા છે ફોલોવર? તમે લખો ફોલોવર.
તમે ક્યાં રહ્યો તમે?
હાપા.
હાપા સ્ટેશનમાં તો ઘરમાં રહ્યો તો ગામમાં?
ઘરમાં. ના.
તો મિત્રો, આપણે ઘરે આવી ગયા અને આપણે આપણી આ ફેવરેટ જગ્યા છે. થોડો વધારે પડતો અહીંયા જ બેઠો. આવું આપણું ઘર છે નાનું. તો મિત્રો, આ બ્લોગને અહીંયા પૂરો કરીએ. ટાટા, બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ. અને અહીંથી આપણે ટાટા, બાય બાય.